परं ज्योति। दीपज्योति परं ज्योति। दीपज्योति जनार्दनः। दीपो हरतु मे पापम्। दीपज्योति नमोऽस्तु ते।
રોજ જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે યમુનાવાડી મુકામે જુનાગઢના સૌ સક્રિય કાર્યકર્તાઓનું એક બહોળી સંખ્યાનું સંમેલન બોલાવવામાં આવેલું હતું. આ સંમેલનમાં બહોળી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. પાર્ટીના સ્થાપના દિન ત્યાંથી પાર્ટીની સ્થાપના ઓગણીસો એંસીમાં થઈ ત્યારથી માંડીને અત્યાર સુધીની જે સંઘર્ષની યાત્રા છે, આ તમામ વીડિયો દ્વારા, આ તમામ વિઝ્યુઅલ્સ દ્વારા કાર્યકર્તાઓને એની માહિતી આપવામાં આવી. અને ગુજરાત પ્રદેશમાંથી એમના વક્તા તરીકે ગીર સોમનાથના પૂર્વ અધ્યક્ષ માનનીય મહેન્દ્રભાઈ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ જેમના અધ્યક્ષસ્થાનમાં આખું યોજવામાં આવેલું તો ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, સાંસદ માનનીય શ્રી રાજેશભાઈ ચુડાસમા તેમજ જુનાગઢ મહાનગરના સૌ નવનિયુક્ત પદાધિકારીઓ અને જિલ્લાની, મહાનગરની અને પ્રદેશની ટીમ દ્વારા આ સૌ સક્રિય કાર્યકર્તાઓનું સંમેલન બોલાવવામાં આવેલું હતું. સૌમાં ઉપસ્થિત રહ્યા અને સૌને પાર્ટીના આગામી કાર્યક્રમો અને થયેલા કાર્યક્રમોની સૂચના, માહિતી અને યોજના અને આયોજન માટેનું આ કાર્યક્રમ હતું. એના માટે સૌ પધાર્યા. અસ્તુ, ભારત માતા કી જય.
ભારત માતા કી વંદે વંદે. ધન્યવાદ. ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિન અનુસંધાને પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં સક્રિય કાર્યકર્તાઓના સંમેલન યોજી અને આ દિવસની શુભકામના પાઠવવા માટેના આજના જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટીના આજના સક્રિય કાર્યકર્તા સંમેલનના મુખ્ય વક્તા પ્રદેશના આગેવાન આદરણીય મહેન્દ્રભાઈ પીઠિયા, આપણા સન્માનીય અધ્યક્ષ આદરણીય ગૌરવભાઈ રૂપારેલિયા, આપણા યુવા સાંસદ, આપણા સૌના માર્ગદર્શક અને આપણા લોકસભા વિસ્તારનું નેતૃત્વ કરતા અને આપણે ખૂબ જ જેમને આ વિસ્તારને આપવાની કોશિશ કરી છે, મદદ કરી છે એવા આપણા આદરણીય સાંસદ રાજેશભાઈ ચુડાસમા.